લાલ મૂર્તિ શશી ચંદ્રમા, લાલ મૂર્તિ શશી ચંદ્રમા, નયન રહત ચકોર, અષ્ટ પહોર નિરખત રહું બાપા લાલ ચરણ કી ઓર. અગર है तेग गिरे नारी, ए अगर है, अगर है, अगर है तेग गिरे नारी, मेरी गर्दन पे चली जाए, यहाँ किस्मत रूठी हुई, यहाँ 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 किस्मत रूठी हुई, वहाँ तकदीर खुल जाए।
આજે અમારા નામ ઘણા લેવા છે, પણ આ જે કલાકારો અમારે એટલા ભેગા થયા છે ને કે આજ આની પાછળ ભજન જ કરવા છે. આમાં અંદર રહેવાતું નથી. અમારા આંગણાની અંદર જેથી ભજન હતા તેથી સમય એવો હતો કે જીવન બાપુ આવીને એમ કહે કે એટલા કલાકારના વારા લેવાના છે એટલા જ લેવાય. અને એને કોઈ ભજન એવું ગામ નહીં બાકી હોય કે અમારા જીવન કાકા એ ગામની અંદર ભજન નહીં કર્યા હોય. એટલે આજ આ બધા એમ તેમાં કે ભજનની એણે વાવણી આજ કરી છે, એટલે એ વાવણીનું બીજ આજ બોલે છે. બાપ, મને ઘણું અંદરથી એમ થાય છે કે થોડોક આમ આનંદ કરાવું, પણ મારે ભાઈને રજૂ કરવા છે, મેહુલભાઈને, પણ 2 જ મિનિટમાં. પણ અમે પીધાયા સાંજોળ માતાજી પ્રેમથી, અને અમારી હતી ભૂમિ હરિયાળી, પણ દિવસ દિવસ બધા દિવાળિયા, એ અમારી રાચુર ઢિયાળિયું. આ વિષ્ણુ પ્રસાદજીને અને દેવરાજભાઈ ગઢવીને સાંભળવાનો અમને મોકો મળ્યો ને બદલે આ તમને એમ થાય છે કે આજ કલાકારો ઝાઝા છે એને બદલે આજ એમ કહે છે કે ન્યાય અમે એનો પૂરો નથી મેળવી શક્યા. અમને માફ કરજો. ખરેખર બીજી વખત અમે લાવો લેવું તમારો કાંઈ સારો ડાયરો હશે એટલે સ્પેશિયલ તમને મળવા આવશું.
પણ મારે મારી ભગવતી જીવન બાપાને યાદ કરતા અને કુળની દેવીને મારે 5 મિનિટ યાદ કરવી છે, કેમ કે બારોટનું ખોળ્યું છે અને બારોટના આંગણા અંદરમાં જગદંબાને યાદ ન કરી ત્યાં સુધી કોઈ વસ્તુનો એમ કહેવાય છે કે આગળ પ્લાન થતો જ નથી. કોણ કરું હું, કોણ કરું હું, કોણ કરું હું, ગાગડિયાની મેન કરી દે મામડિયાની તરક હિરણને વાસ દિહારો દરે ગજે એક તારો. ગુણ કરું હું ગાગડિયાની મેન કરી દે મામડિયાની તરક હિરણને વાસ દિહારો દરે ગજતા એક ધારો. સરવળ કુળમાં વાસ દિહારો મહેકે વાયુનો મહેકારો ઝરણામાં જણકાર કરે તું. ગીરમાં ઘેરા નાદ કરે તું વાયુ રૂપે વિસરે બ્રહ્મા થાનકમાં ઘરમાં ચંદનમાં ગાજે વર્ષાનાથ ગગનમાં હક જવાલામાં ગગનમાં બેઠી તું સરગે પાતાળે તણે ભુવન તું નજરે બાળે. હક કરે તું આયે આયે તણે ભુવન તું નજરે બાળે. ખોડ તારા ત્રિશુળ કકડે ગિરનારો મૂળમાંથી કકડે તણા વિના બે ખુલીઓ તૂટે ફોરમ પીટે તાય કડાકા ભૂમંડળમાં થાય બડાકા ભૂમંડળમાં થાય બડાકા ભૂમંડળમાં થાય બડાકા. જેદી એમ કહેવાય મારા વીરા મેરખિયાની યારું આ ભીડ્યો હો અને હાથ બેનું ફરતી ઊભી રહી ગઈ કે બેન આપણા ભાઈને યારું આ ભીડ્યો. અરે આપણે તો નાગ કિન્ના કહેવાય અને પાતાળની અંદર આપણો બાપ શેષનાગ બેઠો છે, એને મોઢામાંથી આપણે એમ કહેવાય છે આ ઘડીએ મણી લઈ લાવીને પાછી એની માથે મૂકી એટલે ઝેર જોઈ લે. હાથ તેનું એ પ્લાન કર્યો હો અને મારે વીજબા એમ કેવું હાડા હાડા હાથ પાતાળમાં જાય, પણ કીધું કે બેન હવા પોર દી સડે એ પેલા વૈયા આવજે હો, નકર ભાઈને ઝેર નહીં ઉતરે. અને આમ યા નજર કરી અને ધીમે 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 50 કરોડ પૃથ્વીની માથે સૂર્ય નારાયણ એમ કહેવાય છે કે જ્યાં કિરણ પાથરે છે ને તા તો ખબર પડે કે આગળ સૂર્ય ઉગી જાય. મારી ભગવતી એમ કહેવાય આવડે આમ ભેળીઓ લીધો ને કીધું કે આવડની આણ પછી લાજાળું લોપે નહીં, એ તો ભરે ને ડગલું ભાણ કરમી કશ્યપ રાઉતણી. આણ કરે સૂરજ ના યુગે પંથે તારે કોઈ ના પૂગે ખોડલ તારા ત્રિશુળ કકડે, ખોડલ તારા ત્રિશુળ કકડે ગિરનારો મૂળમાંથી કકડે તણા વિના મેં ખુલીઓ તૂટે ફોરમ પીટે તાઈ કડાકા ભૂમંડળમાં થાય બડકા શેષા સળસળવા લાગે લાવારસ ઉકળવા લાગે. સૂરજ ચાંદો દેશ સમેતે હરિલ તારો ટાલ હુકે તારા કાંધે ત્રિશુળ કકડે ગિરનારો મૂળમાંથી કકડે.
તારે ઈ હાથે ઈ તલવાર લેવી પડે નહીં, તારે ઈ સિંહે ઈ અસવારી કરવી પડે નહીં. તારી જો નજરું પડે તોય માડી નમો મંગલા રૂપ, મંગલ માડી નમો મંગલા રૂપ, મંગલ માડી નમો મંગલા રૂપ, મંગલ માડી. મારે ઘણી આગળ વાત કરવી છે, પણ કલાકારોને મારે ન્યાય આપવા છે. ત્યારે કીધું ને કે હાથી કે દાંતન કે ખિલોના બને ભાતી ભાતી, વાઘલ કે ખાલન મેં શિવનમ ભાઈ હે, અરે મુર્ગન કી ખાલન કો ઓઢત હે જોગી જતી, અરે શેરન કી ખાલન થોડા પાણી ભર લાતી હે. કહે કવિ દયારામ કે રામ કે ભજન બિના માનસ કી ખાલ કબૂના કામ આતી. આ ભજન થકી જ બધા ઉજાળાથી એવા ભાઈ શ્રી મેહુલભાઈ બારોટ, જેમનું ભજનમાં આગું નામ છે, એવા ભાઈ શ્રી મેહુલભાઈ બારોટનું વિનું કે આવો મારા બાપ સારી વાણી લઈને.